હવે જોઈશું સમાચાર વિસ્તારથી. કેન્દ્રીય મંત્રી અને rajkot લોકસભા ભાજપાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા તાજેતરમાં રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવતા રાજપૂત સમાજ રોષે ભરાયો છે. તે સાથે જ એમની ટિકિટ રદ કરવાની માંગ પણ કરાઈ છે. સમગ્ર મામલે રૂપાલાની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ભાજપના દિગ્ગજ નેતા અને rajkot બેઠક પરથી લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની મુશ્કેલી વધી છે. ભાજપના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ rajkotમાં આપેલું એક નિવેદન ભારે પડી રહ્યું છે. રૂપાલા rajkotમાં રૂખી સમાજના એક કાર્યક્રમમાં ગયા હતા, જ્યાં તેમણે રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેનાથી ક્ષત્રિય સમાજ રોષે ભરાયું હતું અને હજી સુધી સમાજનો ગુસ્સો શાંત પડ્યો નથી, જે કારણે ગુજરાતમાં તેમની ટિકિટ રદ કરવા માંગણી કરી ઠેર ઠેર વિરોધ ચાલી રહ્યા છે. લોકોમાં આટલો બધો આક્રોશ વધતા પરસોત્તમ રૂપાલા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. જ્યાં જ્યાં પરસોત્તમ રૂપાલાના કાર્યક્રમ યોજાશે તે તમામ જગ્યાએ પોલીસનો બંદોબસ્ત રખાશે. તે સાથે જ લોકસભા કાર્યાલય ખાતે અને પરસોત્તમ રૂપાલાના rajkotમાં આમીન માર્ગ પર નિવાસ સ્થાને પણ સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ખુદ પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા પણ ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે વાટાઘાટ કરવામાં આવી છે અને સમાધાનના પ્રયાસો કરાયા હતા, પણ હજી સુધી વિવાદ શાંત પડ્યો નથી, જેને લઈને પરસોત્તમ રૂપાલાની સુરક્ષાને ધ્યાને રાખી એમના નિવાસ સહિતના સ્થાનો પર સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે.